નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર તાલુકાના ચોકડી અને બોપા વચ્ચે બનાવેલ સ્લેબ ડ્રેઇનની બિસ્માર હાલત છે. તંત્ર અને અધિકારીઓ આ બાબતે ધ્યાન આપે એવી લોક માંગ ઉઠી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર અને છોટાઉદેપુરને જોડતા નવ જેટલા ગામોનો વાહન વ્યવહાર ચોકડી અને બોપા ગામ વચ્ચે આવેલા રસ્તા ઉપરથી પણ થાય છે, જે વાહન વ્યવહાર દરમિયાન વાહન ચાલકોને રસ્તા ઉપર વાહન કેમ ચલાવવું એવો ડર સતાવી રહ્યો છે. એ પાછળનું કારણ એ છે કે ચોકડી અને બોપા ગામની વચ્ચે આવેલ સ્લેબ ડ્રેઇન ઉપર આરસીસી રોડના સળિયા પણ બહાર આવી ગયા છે, જેને લઈને ત્યાંથી અવરજવર કરતા વાહનોને અને રાહદારીઓને પણ ભારે જોખમ ઊભું થયું છે.
અહીંયા વાહનોની અવર જવર થાય છે ચોકડી ગામમાં, ને આ લોકોને આવવા જવામાં તકલીફ પડે, કોઈ જોવે ના તો પડી જવાય તો નુકસાન થાય છે, બરાબર. અહીંયા આ સળિયા દેખાય છે, પથરા મોટા મોટા વચ્ચે પડ્યા છે, કોઈને દેખાય ને તો પડી જાય, બરાબર. અહીંયા જુઓ ને, આ દસ પંદર સળિયા નીકળી ગયેલા છે બહાર. આની કામગીરી થવી જોઈએ.
સળિયા બહાર ઉપસીને સીધા રસ્તા ઉપર લાકડીની જેમ થઈ ગયા છે. અંધારામાં આવતા વાહન ચાલકને જો ગફલત થાય તો ભારે ઈજાઓ થઈ શકે અને વાહનને પણ નુકસાન પહોંચે. સાથે સાથે વાહન ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે તંત્ર આંખ અને કાન ખુલ્લા રાખીને આ જગ્યા ઉપર ત્વરિત નિર્ણય લાવે એવી પણ માંગ થઈ રહી છે.
અમારા અહીંયા રસ્તા જવાનો અને આ હરિયા નીકળી જઈને છે અને આ જવાની તકલીફ પડશે. કોઈ પડી જાય તો તકલીફ વધારે થાય. આ પુલ બની જાય તો બહુ સારું રહેશે. સરિયા બધા દેખાય છે, એ કામગીરી થઈ જાય તો સારું રહેશે. હા, કોઈ પડે તો નુકસાન થાય, કોઈના હાથ પગ ભાગી જાય, કોઈને વાગી જાય તો તકલીફ થાય છે. એટલે આ બની જાય તો બહુ સારું છે.
બહાર આવી ગયેલા સળિયા ઉપર સિમેન્ટ પાથરવામાં આવે તો અકસ્માતની શક્યતાઓ ઘટી જાય તેમ છે. ત્યારે તંત્ર અને અધિકારીઓ આ વિષયની ગંભીરતા સમજે એવું રાજેશ રાઠવા રાહદારીએ જણાવ્યું હતું.
ચોકડી ગામનો આ બીચ છે, ત્યાં બે થી ત્રણ ફૂટના હરિયા દેખાય છે. આ બીચ સારો બનો બન્યો નથી, એટલે આ નવો આવે એવી સંભાવના છે. હા, અમારી અવર જવર અહીંથી જ થાય છે. આ સરિયા દેખાય એ ટાયરમાં ભરાય તો શું થાય? આ બીચ નવો બને એવી અમારી માંગ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.